હાય ગાઈઝ, અમે આવી ગયા છીએ તારંગામાં અને આ બધા બોર વેણી. જો, બહુ ચાલતા ચાલતા ઉપર આવી ગયા છીએ. આ મંદિર છે. કલ્પેશજી શૂટિંગ કરી થોડું થોડું. ચલો, ઉપર જઈએ. જો, તમે આવો ને તો ઉપર આવવાનું ભૂલતા નહીં. અહીંયા મજા આવે એવું છે બધું. આ ઉગમસિંહ આવી હેરતા હેરતા, પેલો મહેશ અને બીજો ભાઈ એ ટ્રોફિક, જયેશ, મહેશ, લાલો. તો પાછળ વાઘ આવ્યો, જલ્દી દોડો લે. ચાલુ જ છે, હડો. હાય હાય ગાઈઝ, અમે આવી ગયા છીએ તારંગામાં. આ માણસો બધા બોર વેણે છે. તારંગા ટેમ્પલ બતાવું તમને. પેલું મંદિર આપણે દેખાતું નહીં. આ બધા નીચે બેઠા બેઠા વેણી હી. કદી બોર નહીં ભાડ્યો.
પાડે પાડે નહીં, ઘેર કઈક બોર.
ભાડે. ઘેર પોણીના બોર છે ને, હોય ખાવાના બોર. હડો, આગળ જઈએ. હડો લે. એ રહા મંદિર ઉપર. હાય, આ Vlog જાય હમણાં. અરે કૃપા ઉપર છે. એના પછી ચેનલમાં મૂકવાનો વિડીયો તાર છોકરાને આલી દીધો, બરાબર ને? તો.